આવનાર જનાર પબ્લિક ના મજા ભાઈ. મારો રોમ અત્યારે ખમા કે છે. સાધુ બોલી હતી એટલું બનાવી દીધું. જે જે નિશાન આલે તે પૂરો કરી આલે. જે જે મારા રોમ કહેતા છે,
ઓહો, મરાયા પટી ગયો.
ભરોસો હશે એનો ભંગ નહીં પડે.
તે બેસે રે
જે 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 સાધુ તમારા ઘેર બોલીને આવી હતી એ નિશાન આલે.
મારા.
મારા વચ્ચે તમારા વચ્ચે જો તિરાડ નહીં રહે. પટેલ મજા.
થોડો અમને કયો.
મારા વચ્ચે તમારા વચ્ચે જો ભેદભાવ નહીં રાખો તો કોઈ દાડો ભેદભાવ નહીં રહેવા દઉં.
બાપો.
બોલ મજા.
કિંમતથી આવ્યું, મારે કમરમાં દુખતું હતું.
બોલો લે, પોણે પરવેન પોણે લાવ. અવાજ તો બંધ કર.
હા, મટ્યું. હા,
બોલો બોલ. અલ્યા બખાડા બંધ કરો કે ભાઈ?
કિંમતથી આવી બાપજી, તે મટ્યું. અને હવે બાપજી ઘણી નાના છોકરા તો દૂસરો તો પારી નહીં. ના ના, ઘણી ખરે ખરે
બાધા ભાઈ ચાલે
બાધા બાધા ઘણી એ પણ કોઈ મારે ફરક નહીં પડ્યો બાપજી. બાધા ઘણી હતી પણ કોઈ મને કહેતો નહીં કે જાઓ સારું થાય એમ.
અને મટી ગયું
હા, ત્યારમાં મટી ગયું બાપજી.
હે? કોઈ તેલ રાખી પોઠું મારી.
પહેલી વેળા
અરે હાલ રહેવા દે ભાઈ, ઘડીક બેહો બેટા, પછી કરો. હજી વાર છે. એ મોજી તો તણો શું કરજો હાલ ભાઈ. લો સભા વાળું
બાપો ભાઈ.
લો બોલ. હાલ છો બાધા ચાલુ હાલ
બાધા તો બાપજી હોય દુખે તો મારે લે બે પૂજો નથી બાપજી.
ક્યાંની?
અમારા ગામમાં જ આ કમરમાં કે દુખે તો ભાઈ તારે મટી ગયું એમ કે, પણ કોઈ મટી નહીં બાપજી.
એટલે એનાથી મટ્યું કોઈ શરત રાખો બધું.
કોઈ શરતથી મટી બાપજી.
હા, એમ નકે બે વાળું થાય.
હા, ના ના, હાથ જોડી. હા, જાતા આ કમરમાં તો બાપજી મૂકું હું આવું.
તમારા ઘરને
હા હા, બાપજી ગોટા ગણાઈ વળી આ ઘરે તો કોણી નહીં બાપજી.
ન બોલ મજા. જો મને કોઈ ઉજવા દેતી છે ને કહેવા દેતી હોય તો થાય. એ બોલ, તારો વખો મટ્યો છે. હું માથા એવું કહું છું, ત્રણ દીકરા કે ના આવું ડેડોલના ગોંદરાની માતા કહું છું.
બાપો બાપુ બાપુ.
જો ભાઈ, રાજસ્થાનથી આયાનું, અમરાપુરાથી આયાનું પરમાણ રાખ્યું ભાઈ.
બાપુ, માતા બાપુ.
જો ત્રણ દીકરા ભાળ્યા છે અને મારા કકુભાઈના રોમ કહેતા હોય ને કોઈની ચેહરનો સંગાત કરું.
ખમા દેવી. ભાઈ ભાઈ.
ચેહર કે નહીં? હા, છે ચેહર?
મારા ઘરની બેરાજી.
શેહર માતા ખરી છે.
હા
ચેહર બિહારી, પણ ચેહર તમારા બાપ દાદાની નહીં, હું મલા રાયમુલની માતા કહું છું.
હા,
મારી.
ચેહર આયેલી ડોશી આયેલી, આવું ડેડોલના ગોંધરાની માતા કહું છું.
આવજો. હા, જયસુભાઈ
બાપુ બાપુ.
એ બુન, એક દાડાના સમય
મારી.
ચેહરની વેળા કહેતી છે, મારા કકુભાઈ લેબોચના રોમ કહેતા છે.
બાપુ.
તાર બુન, તને એવું ખબર
મારી.
કે કોકનો ઝોપડો હળગ્યું તું,
હશે ખબર
તમારો વાડો હતો?
હશે, પણ મારે આવું છે, મને ખબર નહીં હશે મારા.
હવે માતા કહો
હું માતા એવું પૂછું
મામા
કે તારે એવું કોઈને ખબર કે કોઈ આગળ જોર જબરાઈથી બાઈ લાયેલી
બેરજ લાવી લો એમ.
આગળ ગંઢીએ? રામજી,
હા ભાઈ, હા.
તમારા જૂનામાં એવું કોઈને ખબર કે કોઈના બે બહેરા હતા, કોઈ બે ડૂસ્યું હતી, આવી ખબર?
મારા પિતરમાં હશે.
હા,
માતા ખબર નહીં હોય, ખબર હશે.
તારા કહું કે પારું કોણ?
તારું
મારી.
તારા કે પારું તો
હા, બે નામ કોઈ તમને ખબર?
લેવામાં
જો તા પારું હું માતા ડોશી ખોલી લાવું, મારા 12 વગરનો વેર થાય. શું કહું છું ભાઈ,
માતા
ખમા માતા ખમા.
આ ચેહર આવી એ નખો ચેનું જલું,
એ આગળ. હા, એ કેવું મારે નાની આવું,
એનું જલું.
નાની હા.
મારે નાની આવું.
હાલ ચેહર અહીંયા છે,
હા, એ છે.
એ નખો જ જતું રહ્યું, કોઈ આગળ પાછળ છે?
એ બીજા છે ભાઈ, કોઈ ભણી
બીજા છે પણ ચેહર વાળા નથી.
ના.
આ હું ડેડોલના ગોંધરાની માતા. તાર ચેહર હતી અને નખો જતું રહ્યું, અને એ નખો જતું રહ્યું હોય હું મલાની માતા કહેતી હું.
મારી.
બાપુ બાપુ.
ઓમ ગણો તો ચેહર રાજસ્થાનની
એવું નહીં ભાઈ, માટી
કયું ગામ? હા, આ ચહેરજી નખો જ જોઈએ. તો હું માતા એવું પૂછું કે આ ચેહરની જગ્યાથી અહીંયા જગ્યામાં ઝઘડો કરો જમીન બાબતનો ફરિયાદો થયેલી?
ઝઘડો હતો પેલા.
આવું મલા રાયમોલની માતા
બાપો બાપો.
કે ભાઈ વખો મટી જાહે, મારા 11 થાય એમાં એક ઓછો ના રહે.
બરાબર.
તો બોલ, હું બોલાવું એટલે હમણાં તારે હું કહું બાધા રાખ, તારો વખો મટી જાહે, અંધેરું કઈ કરજે. જા વેળા હારી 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 માતા કહું. તો પછી હવે ફેર પાસે બેવું ધૂણવા.
બાપુ.
લો મજા ભાઈ. બોલો કકુ.